અંકિતાબેન નું તો મસ્ત મસ્ત રિઝલ્ટ આવી ગયું છે.
નવમા ધોરણનું આવી ગયું.
આપણે જે જોયું નથી હું કેમ આવ્યું છે. આમાં તો અંકિતા માન માન પાસ થઈ છો હે, આમ કેમ થયું?
બાર.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે મકાનમાં જે સીડીનું કામ બાકી છે એટલે આજે આપણે સીડીનું કામ એ કરવાનું થશે. નવા મકાન તો આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા, એક બાજુ થોડી ઘણી સીડી બાકી હતી અને થોડીક કાંઈક બનાવવાની બાકી હતી અને એક બાજુ તો આપણે હવે સીડી બનાવવાની જ બાકી હતી. તો બાલભાઈ આવશે અને આજે સીડીનું કામ એ આપણે પૂરું કરવાનું થશે. અને અત્યારમાં તો જો આપણે બસ નાહી ધોઈને તૈયાર થયા અને ફળવીને બધું બર નાખ્યું, શિરામણને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેન ત્યાં સુધીમાં તો જાગી જા, નકર તો રોજ તો વહેલા જાગી જાય, પણ આજ તો થોડા ઘણા મોડા જાગ્યા છે એટલે વાંધો ન આવે. એટલે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા, નકર તો પછી શિવાની બેન ઉઠી જાય તો પહેલાં એને લેવાની થાય. એટલે હવે ફટાફટ શિરામણને એવું બધું કરશું અને ઘરકામ પછી વાસણ ને પાણી ને એવું બધું બાકી હોય તો પછી એ કરી નાખશું. બસભાઈ અને શિવાની બેન અને અંકીતા બેન બે ગયા છે. અંકીતા બેન તો સરસ મજાના તૈયાર થઈ જશે નહીં? બસ એવા કેમ દાતા હશે? રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
શિવાની તું તો ક્યાં આવા કીધા ને હો કે અત્યારમાં દંડો લઈને બે જશો, જે ફોન કરે એને મારવાના. એ શિવાની ફોન તો તું કર તો તને માનવાની છે. ચિરાઈ લીધું વંશને વાગી જાય ને હો.
મેં ચીરે લીધું.
ચિરાઈ લીધું,
આલો પકડી લો.
ના.
પકડી લો ને ફઈને થપથપાવો, ફઈને ફઈને મમ્મીને એ.
મમ્મીને.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અહીંયા જો હવે કપડાને એવું બધું ધોવા મળ્યું છે. પણ આપણે અંકિતાબેનને હવે નિશાળેથી રિઝલ્ટ આવી ગયું છે, એટલે હું પાસ થઈ શકે ન પાસ થઈ શકે હજી કંઈ આપણે રિઝલ્ટ જોયું નથી. હું ટકાવારી કેટલું કેમ આવ્યું છે એ તો આપણે અંકિતાને પૂછ્યું ત્યારે જ ખબર પડશે. પણ અંકિતાના ભાભી જો અહીંયા કપડાં ધોવાનું કામકાજ હાલે છે અહીંયા.
બોલો જ નથી તમારે આવા કપડા હોય કઈ હારા નથી થતા, બે સાબુ વાપરવા પડે છે તો એમ જો એ
કા ઈ હું ઈ પેરણમાં શું થયું છે એ તો કે
આ ડીઝલ વાળા નથી કર્યા તમે
એ ડીઝલ વાળા કેમ ખ્યાતા એ તને ખબર છે? પેલા
તો પણ કેમ છે, પણ ધ્યાન રખાય ને તો.
ધ્યાન રખાય. એમ એવું હતો કે આમ લારીમાં ખાતર ને એવું બધું ભરતા, લારીની નોઝલ તૂટી ગઈ એટલે ઓઇલ બધું આવ્યું માથે. <laughs>
હું ગમે એટલે સાબુ ને બરાસ કરું તો હારા જ નથી થતા, આ લગભગ તો નહીં જાય એવું લાગે છે મને.
હવે હારા ન થાય એનો એમ ટ્રાય તો કર, આમ કર, હાબુ બાબુ દઈને પછી એમને મૂકી દે.
મૂકી દઉં. આ બે દી થી તો પડ્યા છે, બે દી થી તો હારા જ નહીં કર્યા. એમ થાય જોવ ને એમ થાય નથી ધોવા, એમ થાય કે તમારે એક જોડી કપડા છે ને પડ્યા રહેવા દો, બીજા બીજા ધોઈ નાખું.
<laughs>
પણ આજ મને એમ થયું કે પેલા હું છે ને આ શર્ટ ને હારો કરવા આવું પેલા.
અને આપણે શિવાની બેન કઈ ગયા એ ક્યાંય દેખાણા નહીં મને.
શિવાની બેન નવા ઘરે જ હોતા છે હાલામાં, એટલે જ આ કપડા ધોવાય છે, નકર ખબર તો હોય કે કપડા ધોવા હું તો આવે.
હા, શિવાની બેન મસ્ત મસ્ત આરામ કરે છે. અને આપણે જો આ બે બળદ અહીંયા આવી ગયા છે. અને આ તો શું કહેવાય, મા દીકરો બે અહીંયા જ હોય. કા
એમાં દીકરા નીણ નાખી, પાલો નાખ્યો ને બળદ ને આમ બાંધવા જવાનો છે એટલે એમ નથી નાખી, આ બેન જ નાખી છે. પછી પાણી અને ઓલા પણ બાંધી આવશે.
શિવાની બેન જાગી ગયા હોય એવું લાગે જ છે, કેમ કે બેન રાડ્યો નાખવા માંડ્યા છે. તાર મમ્મી કપડાં ધોવા ગઈ છે એ બટા.
કપડા ધોવા ગઈ છે, જાગી ગઈ તું. વંશભાઈ અને અંકિતાબેન ને હાથમાં કાગળિયા બાગળિયા લઈને હું અહીંયા બેઠા છો? હે,
અંકિતાબેન નું રિઝલ્ટ જોવાય છે.
અંકીતા નું રીઝલ્ટ? હે અંકિતા, રિઝલ્ટ આવી ગયું?
પછામાંથી પછામાંથી અડધા નહીં અડધા આવેલા છે અમુક અમુક માં તો એટલાય નથી આવેલા.
અમુક અમુકમાં
નહીં નહીં મસ્ત મસ્ત હોય ને તો પછામાં કેટલા આવેલા હોય, થોડાક જ ઓછા હોય, બાકી બધા આવી જ ગયા હોય ટકા.
એવું છે,
નહીં મસ્ત એટલા હોય મેળવેલા ગુણ વાળા.
ક્યારેક ક્યારેક નો આયા હોય.
નો તો તારો નંબર નહીં આવતો.
ક્યારેક ક્યારેક નો આવ્યા હોય.
આવે છે ને ક્યારેક.
અંકિતાબેન નું તો મસ્ત મસ્ત રિઝલ્ટ આવી ગયું છે.
નવમા ધોરણ નું આવી ગયું.
આપણે જે જોયું નથી હું કેમ આવ્યું છે. આમાં તો અંકિતા માન માન પાસ થઈ છો.
બાહા
હે, આમ કેમ થયું?
એ કે હે એમ કે છે.
હે, સમજો બટા, તાર ફૂઈ જોતા માન માન પાસ થયા. ક્યાં જાવ છો રખડવા?
અને હજુ હવે દસમા ધોરણમાં આવ્યા છે, નવમા ધોરણમાં આવે, દસમા ધોરણનું રિઝલ્ટ કેવું બનવાનું છે?
બોલો, કેવો રિઝલ્ટ થાય એમાં? એમાં ધક્કો મારીને પાસ થવાનું.
ધક્કો કાઢે યાર. એ તો માન માન તો ભણવા બેઠા હતા. ગામમાં આઠ પૂરું થયું ને તો બધા એમ કેતા અંકિતા બેને ભણવા દો ભણવા દો, પણ ભણવા જઈને મેં કાઢ્યા છે. એકવાર તો રોવા હોતન મીડાતા માર લીધી હતી, હું ખીજાણી. મેં કીધું વાંચવા બેહો, મેં કીધું નવમા ધોરણમાં ગામમાં બધું હાલે, મેં કીધું કાંઈ ના હાઈસ્કૂલમાં ન હાલે, મેં કીધું આવું બધું, મેં કીધું. તો પછી એમ કરીને એને ભણવું જ નતું. પછી પરાણે ગયા એટલે હવે તો ભણવું એમ થાય છે.
અત્યારે રોવા નથી મને ક્યાંક.
હવે હવે તો એમાં હું રોવે, હવે તો દસમું પૂરું કરવાનું છે ને, હવે જવા મળ્યા છે.
હા, અંકિતાબેન તો જો નવમા ધોરણમાં તો એમ કહેવાય કે પાસ થઈ ગયા છે, પણ હવે દસમા ધોરણમાં ખબર પડે કે કેવી મહેનત કરે છે, શું કરે છે. પણ એક છે કે ભાઈ દસમા ધોરણમાં હવે આમ જવાનું જે દુનું શરૂ કર્યું છે ને તે દુની દફતર લઈને જ બેસી જાય છે. હવે કાંઈ આટા ફેરા મારવાનું હાવ બંધ થઈ ગયું. અમે આમ ટૂંકમાં સલાહ નહીં દીધી, પણ આથી સમજી ગઈ કે આમાં થોડીક વધારે મહેનત કરવી પડશે.
પણ હવે છે ને હોમવર્ક એટલું જ આપશે દસમા ધોરણમાં, પાકું કરવાનું એટલું જ થશે કે હજી તો આ બધાને વેકેશન પડ્યું છે ને, કાયમ ખુલી ગયું છે વેકેશન, એટલે દસમા ધોરણની પઢાઈ અત્યારથી ચાલુ થઈ ગયું ભણવાનું.
હમ હાલો તો હવે આપણે હું અને વંશભાઈ બે આવતા રહ્યા છે ધાબા પર. શું લેવા આવ્યા વંશભાઈ?
આપણે આ દાદરો પાવા.
આપણે આ દાદરો પાવાનો છે એમ?
હા,
એટલે તો આપણે દાદરો ને એવું બધું તો કાલે જ ભરાઈ થઈ ગઈ હતી, અને સવારમાં જે આ પલેટું ની બધી હોય એ ખોલ નાખી હતી ટપામાંથી. પાણી આવે એટલે પાઈ દઈશું. આ નળે બળે બધું ગોઠવેલું છે વંશભાઈ. રેવા દે, રેવા દે, ઈટ રેવા દે, હમણાં હેઠી વહી જાય.
પડો પડે.
થોડો પડે છે.
હા હા,
આવ્યું પાણી? આવ્યું આવ્યું આવ્યું. આ ઘડીક વારમાં પી જાય હે વંશભાઈ, સમજો. આવ્યું આવ્યું પાણી. કોથળા બોથળામાં નાખી દીધા છે ને, એ ગરમ છે તે નળીમાં ભર્યું હોય ને પાણી એટલે.
ગરમ ફૂલ છે. હા હમ
ઓલી પણ આપણે મોટર ચાલુ કરીને પાણી પાઈ દીધું, અને અહીંયા કઈ આપણે નળી બળી ફેરવવાની નથી. કાં વંશભાઈ?
હા, આપણે મોટ.
અહીંયા તો આપણે શીશીને ભરવાનું છે.
હા, જોયા કેટલી બધી પાણી.
કેટલું બધું પાણી છે. ભરાઈ ગઈ, ભરાઈ ગઈ, ભરાઈ ગઈ. હવે ખેંચ તો ખરા. રેવા દે, રેવા દે, હું ખેલો, તું વળી પાછો પડે ને. એ આવી ગઈ યા ભટકાણી ભટકાણી. હા તો આપણે શીશીને પાવું પડશે, પણ વધારે શીશવું નથી પડાય એમ. બે ત્રણ બવણી શીશવી ને કા પગથિયા પી જાય. તો હાલો ફટાફટ આપણે શીશીને પાઈ દેવી. તને મજા આવે વંશ પાણી પાવાની? એમ
ઈ તે પાછી બંબુડી હતી.
ઈ તે પાછું બંબોળી બોલો, શીશીને નહીં બંબોળીથી તો બધાને પાવાની મજા આવે. હે આપણે પાણી શીશી દીધું અને હવે આવ્યો છે વંશભાઈ નો વારો. તો સાલે સાલે સાટવાનું કરી દીધું ચાલુ. મજા આવે છે ને?
હા.
હા સાલે સાલે જો સાટવાનું ચાલુ કરી દે. આપણે એક ડોલ ભરતી દે, એક ડોલ તો ખાલી ચાર પાંચ પગથિયા છે એમાં તો સટાઈ જાય. અડધું પડધું સાટી દીધું કા, અડધું હેઠું નાખી દે હરખું સાઈડ ને. હા જો અહીંયા આમ બધે ક્યાં કોરો ન રહેવું જોઈએ હો. જો જ્યાં દેખાય સામે, ઓ જો સામે કોથળે દેખાય બીજા પગથિયા ઉપર ઉપર. ના આ બધું આ બધું આ બધું આ બધું <laughs> ના હેઠે ના નહીં, અહીંયા તો આ કોરું છે, ના જવા દેવાય, જવા દેતો ના. હા જો અહીંયા અમારે શિવાની બેન જોજો હમણાં સાયકલ ફાળી હાથ લાંબા ટૂંકા કરી દો, સાયકલમાં બેહવું છે હે સમજો.
એના દાંત
સાયકલ મેં કીધું છે ને હવે સમજો,
આયા તો તે વાંધો મેં મરકી તેડી લીધી ને આમ આંધો કરે
મેં કીધું હવે માળી ઉપર ચડાવી દો, પણ હું પાછી હવે ઓછરી હેઠી લઈને આવ્યો. હાલો આપણે ફળિયામાં હાલો.
તો આઈ ક્યાં લઈને આવો ફળિયામાં.
હે દીકરાને સાયકલમાં બેહવું તું તો એમ કે ને સાયકલમાં બેહવું હશે. હાલો
આમ જોઈજો હમણાં ઘડીક નહીં બિહારી ખાલી ના મૂકો સાયકલ હમણે.
હમણાં મળશે હાથ લાંબા ટૂંકા થવા. સમજો સમજો સમજો.
સમજો નથી બિહારવી, નથી બિહારવી.
બિહાર બિહાર બીજા કરી દો ઘાણી કરતી.
હાલ બે દાંત હમણાં જોઈજો ને ગીત ચાલુ કરશે ત્યાં સુધી છટ છટ જ કરશે.
ક્યારેક ક્યારેક આમાં હાથ અડે જાય ને તો પછી ચાલુ થઈ જાય ખબર બટા,
મને તો બેહવાનો શોખ છે કેટલોય, પણ પગ તો આમ કરતા આવડતું નથી.
એને જે આવડે નહીં. હાલો આવી ગયો.
હાલો આ વાગે ને કાંઈ નહીં, બહુ વાગી જાય નહીં આમાં રેતીમાં.
કાંઈ નહીં.
એના હાથે ખેહો છે
અને આપણે કોમેન્ટો બહુ આવે છે કે શિવાની બેન ને પગમાં મોજા બોજા પહેરાઈ દેવાય તો પગ પગ ઢહડાય નહીં. છે શિવાની મોજા?
મોજા તો એ ને, પણ અત્યારે ગરમી થાય ને એટલે નથી પહેરાઈ દેતા. અને ના એને ઘડી બગડી બેહારવાની હોય એમાંય હોય આપણે, એટલે વાંધો ન આવે.
હા
અને એમાં તે
હજી કાંઈ આમ સાયકલ ને કાંઈ એટલી બધી આમ હાંકવાની ન હોય એટલે પગ કાંઈ એટલા બધા ઢહડાય નહીં. અને આમ બસ હાંકી બેઠા હોય ધીમે ધીમે આમ આમ હાંકવી એટલે કાંઈ પગમાં એટલા બધા ઢહડાય નહીં કા બટા?
અને આમ રાખવી તો એને પગ આપણે આમ રાખવી હતા, એકાદ આમ ચાલ રાખે.
હા
જો દીકરા આ પગ રાખવાના, આમ બેસે નહીં આમ નથી આમ થાય.
ના પગ નો આંબે હજી કા વાળું કરવી છે હે શિવાની, સમજો ને રોટલા બોટલા ખે સમજો ને.
એક હાથે વાસરે બધા રોટલા છે ને ઓરા કરી લીધા, વાળું કરવા બેહવું છે શિવાની નહીં ત્યાં.
તઈ વાળું ન કર્યું હોય. અને આપણે વાળુમાં છે દૂધ અને આ શું છે
આ છે અડદની દાળ અને આ છે ગુંદાનું અથાણું.
અડદની દાળ.
અને આજ તો આપણે વાળું પાણી કરવા થોડાક વહેલા જ બે ગયા છે, નકર તો આપણે મોડા જ બેસતા હોય.
એટલું વાળું માંગે. આ તો રોટલા તમે શિવાની કહેશે નહીં તો વાળું કરવી, રોટલા એક બાજુ મૂકી દીધા નહીં શિવાની.
હે હા, હાલો વાળું પાણી કરી લઈશું.
હાલો હવે બધું તૈયાર છે ને. આમ તો શિવાની થોડીક છેટી રાખી આપણે, આ બાજુ તમે બે જાઓ અને નકર એને બધું લેવું જ હોય. તો હવે આપણે વાળું પાણી કરવા બે જઈશું. બધું કમ્પ્લીટ તૈયાર છે અને ઠામડામાં અપાઈ ગયું છે. અને આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું.
લ્યો.
તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.